વડોદરા દરજી સમાજ દ્વારા આજરોજ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન ધન્યાવી ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે રાખવામાં આવ્યું હતું, જેમાં દરજી સમાજની છ ટીમ દ્વારા ભાગ લેવામાં આવ્યો હતો. આ આયોજનમાં દરજી સમાજના અગ્રણીઓ, વડીલો, સમાજની બહેનો, સમાજના સભ્યો, પ્રમુખ તેમજ કારોબારી સભ્યોએ પણ મેદાન પર હાજર રહ્યા હતા. મોટી સંખ્યામાં હાજરી આપીને ક્રિકેટ ખેલાડીઓનો ઉત્સાહ વધાર્યો હતો. ફાઇનલ ટીમ વિજેતાને કપ તેમજ ગોલ્ડ મેડલ આપવામાં આવ્યા હતા, તેમજ રનર ટીમને કપ તેમજ સિલ્વર મેડલ સમાજના આગેવાનો દ્વારા આપવામાં આવ્યા હતા. આ આયોજનોથી સમાજના નવયુવાન યુવકોને જોડવા અને સૌહાર્દપૂર્વક વાતાવરણ બનાવવાનો પ્રયત્ન કરવામાં આવ્યો.